નમસ્કાર મિત્રો, આજે આ સુંદરપુરનો રાજકુમાર અને ભોલો બંને જણા પહોંચ્યા જીવણ ભુવા પાસે અને ભૂતિયાને કેદ કરવાની બધી વાત કરીને પાછા આવ્યા છે. અને હવે આ દ્વાર ઉપર એમને તો એવું છે કે ભૂતિયો સવારનો અહીંયા બેઠો છે તો એને કાંઈ વાતની જાણ નથી અને કાલે જીવણ ભુવો વેશ પલટો કરીને આવશે અને ભૂતિયો એમને ઓળખી નહીં શકે અને પછી તેઓ ભૂતિયાને શીશામાં પૂરીને અમને આપી દેશે. આમ વિચારીને તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા. પરંતુ ભૂતિયો આ બધી જ વાત જાણતો હતો અને હવે તેને ખબર પડી ગઈ કે હવે મારે આ સુંદરપુરમાં રહેવા જેવું નથી, પરંતુ જતાં જતાં આ જીવણ ભુવાને પણ ફસાવતો જાઉં. આમ કહીને પછી તે પેલા દ્વારપાલ પાસે પહોંચે છે અને રૂપાવટીના મુખ્ય દ્વારનો જે દ્વારપાલ હતો તેને ભૂતિયો કહે છે કે અહીંયા આવતીકાલે એક દુશ્મન આવવાનો છે અને તે વેશ પલટો કરી અને તે સુંદરપુરમાં પહોંચશે અને પછી તે સુંદરપુર ઉપર ભયંકર આફત બનવાનો છે, માટે એ દુશ્મનને પકડીને તું ઉઘાડો પાડી દેજે, નહીતર હે દ્વારપાલ તારો જીવ લઈ લઈશ. ત્યારે દ્વારપાલ કહે છે કે મારા સુંદરપુર ઉપર કોઈ દુશ્મન આવે અને જો એને ઉઘાડો ના પાડું તો મારી નોકરી શું કામની? અને પછી ભૂતિયો આ સુંદરપુર છોડીને ચાલ્યો જાય છે. અને આમ કરતાં કરતાં વહેલી સવાર થાય છે અને વહેલી સવારે સુંદરપુરના સેનાપતિ તેમના 5 ઘોડેસવારોને લઈ અને વહેલા તેઓ નીકળ્યા છે અને મુખ્ય દ્વાર પર આવે છે અને આવીને કહે છે કે દ્વારપાલ, દ્વાર ખોલો, અમે અગત્યના કામ માટે બહાર જઈ રહ્યા છીએ. ત્યારે આ દ્વારપાલ એટલું કહે છે કે સેનાપતિ, હું તમને એક અગત્યની સૂચના આપવા માગું છું. ત્યારે સેનાપતિ બોલ્યો કે એવી તો વળી તમે મને શું સૂચના આપવા માગો છો? ત્યારે દ્વારપાલ કહે છે કે સેનાપતિ, મને એવી એક ગુપ્ત માહિતી મળી છે કે આજે સુંદરપુરમાં કોઈક વેશ પલટો કરી અને કોઈક દુશ્મન આવવાનો છે અને તે દુશ્મન બીજું કોઈ નહીં પરંતુ તે વેશ પલટો કરી અને આવશે અને તે આપણા દુશ્મન રાજાનો ગુપ્તચર છે અને તે સુંદરપુરને પાયમાલ કરી નાખવા માટે કાંઈક યોજના ઘડવા માટે આવવાનો છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને સેનાપતિને ગુસ્સો આવ્યો ને કહેવા લાગ્યા કે દ્વારપાલ, શું તારી આ વાત 100% સાચી છે? ત્યારે દ્વારપાલ કહે છે કે મને જે સૂચનાઓ મળે છે ને એ જ હું કહું છું, બાકી હું કાંઈ વધારે તો કહેતો નથી. ત્યારે સેનાપતિ ઘોડા ઉપરથી નીચે ઉતરી જાય છે અને કહેવા લાગ્યા કે દ્વારપાલ, જો આટલી મોટી ઘટના બનવાની હોય ને તો અમારે ગમે એવું અગત્યનું કામ હોય, પરંતુ પહેલાં અમારો મુખ્ય ઉદ્દેશ છે સુંદરપુરની રક્ષા કરવાનો અને પછી જ અમે બીજા કાર્યને પાર પાડીશું. માટે મારા 5 સિપાહીઓ આ જ દ્વારની બાજુમાં રહેશે અને હું અહીંયા સંતાઈને બેસીશ, અને તમને જો એવું લાગે ને કોઈ એવો વ્યક્તિ આવે ને તો તમે મને જાણ કરજો, તો હું એને પકડી પાડીશ અને એને જેલ ભેગો કરી નાખીશ. અને આમ આ રીતની યોજના બની ગઈ છે. અને સુંદરપુરના રાજકુમારે આ વાત કોઈને જણાવી જ નથી કે જીવણ ભુવો વેશ પલટો કરીને આવવાનો છે, કેમ કે જો આ વાત તેઓ ફેલાવે તો ભૂતિયા સુધી વાત પહોંચી જશે, એટલા માટે આ વાત છુપાવવામાં આવી છે. અને સેનાપતિ જાણતા ન હતા અને તેઓ પણ ભૂતિયાની આ જાળમાં ફસાય છે. અને આમ કરતાં કરતાં થોડોક દિવસ આકાશે ચડ્યો અને સાચે જ એક ઘોડે સવાર તાબડતોડ આ સુંદરપુરના મુખ્ય દ્વાર પર આવે છે. ત્યારે દ્વારપાલ બહાર આવીને જુએ છે તો સાચે જ મોટી મોટી દાઢી છે અને માથા ઉપર એક પાઘડી પહેરેલી છે અને જાણે કોઈ વૃદ્ધ માણસ આવ્યો હોય એવો વેશ પલટો કરી અને જીવણ ભુવો આવ્યો છે. ત્યારે તેમને જોતાની સાથે દ્વારપાલ સમજી ગયો કે આ બીજું કોઈ નહીં પરંતુ bhutiyo મને કહીને ગયો હતો ને એ આ ગુપ્તચર હોવો જોઈએ. પછી આ દ્વારપાલ એમની પાસે પહોંચે છે અને કહે છે કે કોણ છો તમે અને અહીંયા કેમ આવ્યા છો? ત્યારે તે ઘોડા ઉપરથી નીચે ઉતરે છે અને કહે છે કે મને સુંદરપુરના મહારાજે બોલાવ્યો છે એટલા માટે હું આવ્યો છું. ત્યારે આ સુંદરપુરનો દ્વારપાલ એટલું કહે છે કે તમને મહારાજે બોલાવ્યા તો પછી મને એવી સૂચના કેમ નથી મળી કે અહીંયા આ માણસ આવશે તો એને અંદર સુધી મોકલજો? સાચું કહો, આવી કોઈ સૂચના મળી જ નથી. ત્યારે તે કહે છે કે હું મહારાજનો ખાસ માણસ છું અને એક અગત્યના કામ માટે અહીંયા આવ્યો છું. ત્યારે દ્વારપાલ કહે છે કે તમારું નામ શું છે? ત્યારે જીવણ ભુવો કહે છે કે મારું નામ તમને અત્યારે નહીં જણાવું, પરંતુ મારું કામ પૂરું થાય એના પછી જ હું તમને મારું આખું સરનામું આપીશ. ત્યાં તો દ્વારપાલે ત્રણ તાળી પાડી, એની સાથે બંને બાજુથી સિપાહીઓએ આ માણસને ઘેરી લીધો. અને પછી તો સેનાપતિ પણ આવે છે અને તલવારની અણી આના મસ્તક ઉપર રાખીને કહેવા લાગ્યો કે ગુપ્તચર, મને બધી જ ખબર છે કે તું કોણ છે અને તું દુશ્મન રાજાનો ગુપ્તચર છે, અને તને શું લાગ્યું કે અમે તને પકડી નહીં શકીએ? જો તને પકડી લીધો ને, હવે તું જો, આવતીકાલે જ તને ફાંસીના માચડે ચડાવી દઈશ. અને આમ કહીને તેમને બંદી બનાવીને લઈને ચાલ્યા. ત્યારે સામેથી રાજકુમાર અને આ ભોલો બંને દોડતા આવે છે અને આવીને કહેવા લાગ્યા કે સેનાપતિ, શું કરો છો? ત્યારે સેનાપતિ કહે છે કે તમને ખબર નહીં પડે, આ તો આપણા રાજ્યનો દુશ્મન છે અને તે વેશ પલટો કરી અને આપણા રાજ્યમાં આવ્યો હતો, પરંતુ જુઓ એને મેં પકડી લીધો છે. ત્યારે રાજકુમાર કહે છે કે આ કોઈ ગુપ્તચર નથી, આ મારો માણસ છે. ત્યારે આ સુંદરપુરનો સેનાપતિ નથી માનતો અને કહે છે કે હું એમ આ માણસને તમને નહીં સોંપું, કારણ કે મને પૂરી ગુપ્ત સૂચના મળી છે કે આ કોઈ બીજું નહીં પરંતુ દુશ્મન રાજાનો ગુપ્તચર છે.
ત્યારે રાજકુમારને ગુસ્સો આવે છે અને પછી જે વિક્રમ ભુવાના ગળામાં દાઢી લટકાવેલી હતી તે કાઢી દે છે અને કહે છે કે જુઓ, આ વિક્રમ ભુવો છે અને તે ભૂતિયાને વશમાં કરવા માટે અહીંયા વેશ પલટો કરીને આવ્યા છે. અને તે વેશ પલટો કરીને એટલા માટે આવ્યા છે કારણ કે bhutiyo તેમને ઓળખી અને ભાગી ના જાય, અને એટલા માટે તો તેઓ વેશ પલટો કરીને આવ્યા હતા ભૂતિયાની સામું હાજર થવા. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે સેનાપતિ પોતાનું મસ્તક નીચું રાખી અને લજ્જાથી લાજી મરે છે. આ બાજુ દ્વારપાલ પણ ચૂપચાપ ઊભો રહી જાય છે ને કાંઈ બોલતો નથી. પરંતુ ભોલો આગળ આવીને કહેવા લાગ્યો કે તમને એવું કોણે કહ્યું કે આ ગુપ્તચર છે? બોલો, હવે આ વાતનો જવાબ આપો, કારણ કે તમે અમારી આખી એ બાજી ઊંધી પાડી છે. ત્યારે જીવણ ભુવો કહે છે કે તમે એ જણાવો કે તમને એવી સૂચના કોણે આપી કે અહીંયા કોઈ ગુપ્તચર આવવાનો છે દુશ્મનોનો? ત્યારે દ્વારપાલ કહે છે કે મને આ વાત ભૂતિયાએ કહી હતી અને bhutiyo મને એમ કહીને ગયો હતો કે હું બહાર જાઉં છું અને અહીંયા આવતીકાલની વહેલી સવારે દુશ્મન રાજાનો એક ગુપ્તચર આવશે અને તે આ સુંદરપુરને તહેસ નહેસ કરી નાખવાની યોજના લઈને આવવાનો છે, અને આવી વાત મળી એટલા માટે તો મેં આ વાત સેનાપતિને કરી હતી. ત્યારે આટલા શબ્દો સાંભળીને રાજકુમાર સમજી ગયો અને તે ભોલાને કહેવા લાગ્યો કે ભોલા, જો આવી યુક્તિ જો ભૂતિયાએ રચી હોય ને તો એ વાત નક્કી છે કે bhutiyo એ વાત જાણી ગયો હતો કે જીવણ ભુવો વેશ પલટો કરી અને આપણા રાજ્યમાં આવવાનો છે, અને એટલા માટે તો ભૂતિયાએ આ દ્વારપાલને આવી રીતે ઊંધો ચડાવ્યો. ત્યારે સેનાપતિ કહે છે કે હું એક અગત્યના કામ માટે જતો હતો, પરંતુ મને દ્વારપાલે આવી સૂચના આપી એટલા માટે હું પણ એની વાતમાં આવી ગયો, અને હે જીવણ ભુવાજી, મને માફ કરજો, મેં તમારી સાથે આવું કરી અને ખૂબ મોટી ભૂલ કરી છે. ત્યારે જીવણ ભુવો એટલું કહે છે કે હવે જે થવાનું હતું એ થઈ ગયું અને જે બહાર જવાનો હતો એ ચાલ્યો ગયો છે, અને હે રાજકુમાર, bhutiyo અહીંયાથી ચાલ્યો ગયો છે અને હવે તે સુંદરપુરમાં ક્યારે આવશે એની રાહ જોવી પડશે. ત્યારે આ ભોલો કહે છે કે મને એટલી તો ખાતરી છે કે આ bhutiyo ક્યાં ગયો હશે. ત્યારે આ રાજકુમાર કહે છે કે બોલ ભોલા, આ bhutiyo ક્યાં ગયો હશે? ત્યારે આ ભોલો કહે છે કે તે મારા ગામમાં ગયો હશે અને મારા ગામમાં તે મારા મુખી પાસે જઈને બેઠો હશે અને થોડા જ દિવસમાં તે પાછો અહીંયા આવી જશે. પરંતુ રાજકુમાર, તમે ચિંતા નહીં કરતા, તમે જીવણ ભુવાને અહીંયા તમારા રજવાડામાં રાખો અને ત્યાં સુધી હું પહોંચું છું અમારા ગામમાં અને ત્યાંથી ભૂતિયાને ગામમાંથી બહાર કાઢું છું, કારણ કે હવે તેને ગામમાં રાખવા જેવો નથી, તેના કામ હવે ખરાબ થઈ ગયા છે. અને આમ ભૂતિયાની વાતમાં આવી અને આ દ્વારપાલ અને આ સેનાપતિ બંને મૂરખ બને છે. અને પછી ભોલો કે જે સુંદરપુરમાંથી નીકળે છે અને તે ઘોડે સવાર થઈ અને ઘોડાને દોડાવતો દોડાવતો બપોર સુધીમાં તો તે પોતાના ગામમાં પહોંચી જાય છે. અને પોતાના ગામમાં પહોંચી અને તે સૌથી પહેલાં મુખીની પાસે જાય છે અને મુખીને કહે છે કે મુખી બાપા, હું તમને મળવા આવ્યો છું. અને પછી આ સુંદરપુરમાં જે જે ઘટના બની હતી એ બધી જ ઘટના ભોલો આ મુખીને જણાવે છે કે મુખી, આવી બધી ઘટના બની છે અને શું bhutiyo અહીંયા આવ્યો છે ખરા? ત્યારે મુખી કહે છે કે ના, ગઈકાલનો bhutiyo અહીંયા નથી આવ્યો. ત્યારે આ ભોલો વિચારમાં પડ્યો કે bhutiyo સુંદરપુરમાં નથી અને આ bhutiyo અહીંયા આપણા ગામમાં પણ નથી આવ્યો, તો પછી bhutiyo ગયો છે ક્યાં? ત્યારે આ મુખી કહે છે કે ભૂતિયાના તો હજારો ઠેકાણા છે અને તે આજ અહીંયા હોય તો કાલે ક્યાંય હોય, એનું કાંઈ ઠેકાણું હોતું નથી. તો પછી આપણે એમ કેવી રીતે કહી શકાય કે bhutiyo ક્યાં છે? ત્યારે આ ભોલો કહે છે કે હવે આ ભૂતિયાને ગમે તેમ કરીને શોધવો પડશે, કારણ કે એને અમારે બંદી બનાવવો છે અને જ્યાં સુધી રાજકુમારના લગ્ન ના થઈ જાય ને ત્યાં સુધી એને શીશામાંથી બહાર કાઢવો નથી. ત્યારે આટલા શબ્દો સાંભળીને મુખી હસવા લાગ્યા. ત્યારે ભોલો પૂછે છે કે મુખી, તમે કેમ હસી રહ્યા છો? ત્યારે મુખી કહે છે કે ભોલા, તું જે વિચાર કરી રહ્યો છે ને કે ભૂતિયાને અમારે શીશામાં પૂરવો છે અને તેને કેદ કરી લેવો છે, તો આ કામ તું જેટલું કહી રહ્યો છે એટલું આસાન નથી. પરંતુ ભૂતિયાને બંદી બનાવવો એ જંગલના વાઘને એકલા વગર હથિયારે વશમાં કરવો એના બરાબર છે. ત્યારે ભોલો કહે છે કે હા, તમારી વાત સાચી છે, પરંતુ એ જંગલના વાઘને વશમાં કરવો ને એનું હથિયાર અમારી પાસે છે અને એ છે જીવણ ભુવો. અને જીવણ ભુવાએ એકવાર તો ભૂતિયાને બંદી બનાવી દીધો હતો અને શીશામાં પૂરીને તેઓ આપણા ગામમાંથી જ નીકળ્યા હતા. ત્યારે તમને ખબર છે ને કે ભૂતિયાને આઝાદ આપણે જ કર્યો હતો, પરંતુ હવે આપણે બીજી વાર આ ભૂલ નથી કરવાની અને હવે તો આપણે સાથે મળી અને ભૂતિયાને આપણે કેદ કરવાનો છે. ત્યારે આમ હવે મુખી પણ આ ભોલાની સાથે આવે છે ને કહે છે કે તો ચાલ ભોલા, હું પણ તારી સાથે છું અને આમ પણ ભૂતિયાને હવે વશમાં કર્યા સિવાય આપણી પાસે બીજો કોઈ ઉદ્ધાર નથી. અને આમ હવે ભોલોને મુખી બંને જણા સુંદરપુરના મહેલમાં પહોંચે છે અને ત્યાં રાજકુમાર, મહારાજ, મહારાણી અને ભોલો ને મુખી બધા ભેગા થઈને બેઠા છે અને ત્યાં જીવણ ભુવો પણ હાજર છે.
અને તેઓ બધા સાથે મળીને યુક્તિ બનાવે છે કે ભૂતિયાને કેવી રીતે કેદ કરવો. અને આ બધા ભેગા મળીને યુક્તિ તો બનાવી દીધી છે, અને એ યુક્તિ શું છે અને તેઓ કેવી રીતે ભૂતિયાને વશમાં કરવા માગે છે. પરંતુ મિત્રો, bhutiyo ક્યાં છે અને તે ક્યાં ચાલ્યો ગયો છે અને શું તે આ જીવણ ભુવાની આ માયાજાળમાં ફસાશે કે નહીં, તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.